હેલો ગાય, જય માતાજી. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આપણે મહેમદાવાદ હેડા, તો બ્લોગમાં બને રહેજો. જય માતાજી. તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા ઘરેથી. હવે આપણે જઈશું મહેમદાવાદ, તો વિડીયોમાં બને રહેજો. જય માતાજી. તો મિત્રો, જોઈ શકો છો, આ છે મહેમદાવાદનું સિદ્ધિવિનાયક મંદિર. બહુ ફેમસ મંદિર છે. મેં ગાડી બે ત્રણ ત્રણ વાર ગયા અને આપણી ચેનલમાં વ્લોગ પણ આવેલો છે, તો તમે દર્શન અહીંથી દૂરથી કરી શકો છો. તો આપણે જવાના નથી, પણ આ તો તમને દર્શન કરાવીએ. તો મિત્રો, જોઈ શકો છો, આ મહેમદાવાદનો પુલ છે. તો અહીંથી નદીમાં પાણી પણ છે. તમે અહીંથી તમે સિદ્ધિવિનાયક મંદિર પણ જઈ શકો છો. તો મિત્રો, અમે પહોંચી જઈએ હવે મહેમદાવાદ. થોડુંક કામ છે એટલે મહેમદાવાદમાં બને રહેજો. આપણે વ્લોગમાં બને રહેજો, સપોર્ટ કરતા રહેજો. તો વ્લોગમાં બને રહેજો. તો મારું હારું આપણે વરવાનું આવી જવાયું હોય. તો તમે જોઈ શકો છો, અહીંથી તમને અમદાવાદનું બોર્ડ દેખાશે. તો વ્લોગમાં બને રહેજો, હું તમને બતાડું અમદાવાદનું બોર્ડ. તો તમે જોઈ શકો છો, આ છે અમદાવાદનું બોર્ડ. તો હવે આપણે વળી જવાનું છે. તો ચાલો હવે આપણે વળી જઈએ, વળીને તમને બતાવીશું અમદાવાદનું બજાર. તો ચાલો વિડીયોમાં બને રહેજો. જય માતાજી. તો તમે જોઈ શકો છો, અમે અમદાવાદની બજારની અંદર આવી ગયા. તમે જોઈ દે જોઈ શકો છો, આ છે અમદાવાદનું બજાર. તમે જોઈ શકો છો મિત્રો. તો તમે પણ આવી શકો છો અમદાવાદમાં બજારમાં તમે ખરીદી કરવા. તો મિત્રો, અમે શું લઈને આવ્યા તમને બતાવીએ. તો મિત્રો, અમે રાઇડર લઈને આવી ગયા છે. હજુ રાઇડરનું બાઇક છે, તો તમે રાઇડર જોઈ શકો છો. તો અમે થોડું કામ એટલે ઊભા રહ્યા, તો બ્લોગમાં બની રહેજો. તો મિત્રો, અમે આવી ગયા છે કપડાની દુકાને, કેમ કે દોસ્તના કપડાં લેવાના હતા. તો અમે બ્લોગમાં બની રહેજો, કપડાં લઈ લઈએ. તો મિત્રો, દેખાડે છે કપડાં, તો બ્લોગમાં બની રહેજો. તો મિત્રો, અમે આવી ગયા હવે કે પ્લસમાં. મેં અમદાવાદમાં ફેમસ સલૂન છે. અહીંયા છે બાલ બાલ અમે કપાવીએ છીએ. તો અમે ભાઈબંધના બાલ કપાવવાના હતા એટલે અમે ગયા હતા. તો અમે ચાલો અંદર જઈએ હવે. તો મિત્રો, અંદર આવી ગયા છે, ભાઈબંધના બાલ કપાવી લીધે. હવે અમે ઘરે જઈએ છીએ, તો વ્લોગમાં બની રહેજો. તો મિત્રો, આ છે દુકાન મેં અમદાવાદમાં, તમે પણ આવી શકો છો. તો અમે પાછું ગાડી આવ્યા સ્ટ્રિંગ લેવા, પણ મારી હાર સ્ટ્રિંગ ના મળી. આવડી મોટી દુકાન હતું, મને અકળામણ આવી, ગુસ્સો આવ્યો. આવડી મોટી દુકાન સ્ટ્રિંગ કેમ ના મળી? તો ચાલો હવે બીજી દુકાને જઈશું, તો વ્લોગમાં બને રહેજો. હવે અમે ઘરે જઈએ છીએ. તો સ્ટ્રિંગ આપણે લઈ લીધી છે, પેલી બી લઈ લીધી. તો આ છે આપણું રાઇડર, તમે જોઈ શકો છો. તો અમે ઘરે જઈએ છીએ, વ્લોગમાં બને રહેજો. જય માતાજી. તો અમે મેં અમદાવાદથી હવે નીકળી ગયા છે. તો અમે હવે ઘરે જઈએ, તો વ્લોગમાં બને રહેજો. તમે જોઈ શકો છો રાઇડર બાઇક્સની સ્પીડ. તો બાઇક થોડુંક વધારે ના હાડી છે મારું હારું. તમે જોઈ શકો છો, આ છે રાઇડર બાઇક. તો આપણો ભાઈબંધ છે, પણ ભાઈબંધ વ્લોગમાં નહીં આવે, તો આપણે જ આવીશું. તો બ્લડ કરી દઈએ. તો મિત્રો, જોઈ શકો છો રાઇડરની સ્પીડ તમે, આનો નજારો તમે જોઈ શકો છો, ખૂબ જ મસ્ત છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આજે તો હું ફૂલ મૂડમાં છું, કેમ કે અમે બજાર ગયા હતા એટલે. ને મિત્રો, આ શું છે? મિત્રો, જોઈ શકો છો, મારું હારું ભીડ આવી ગઈ છે. તો ભીડ કેમ જોઈએ તો આપણે એ બ્લોગમાં બની રહેજો, તો તમને બતાડું. તો મિત્રો, લાગે છે જમણવાર મારું હારું, બધા ઝાપટવા આવ્યા છે. તો આપણે તો નહીં જવું ઝાપટવામાં ફત્યું, કેમ કે આપણે ના જવાય. તો તમે ભીડ તમે જોઈ શકો છો મિત્રો, લાગે છે ઝાપટવાનું ચાલુ છે ગાડી. તો તમે જોઈ શકો છો મિત્રો, તો બધા ઝાપટે છે ને આપણે ઘરે જઈએ છે. તો સ્પીડ ભીડ આવી ગઈ એટલે આપણે સ્પીડ ધીમી કરી દીધી છે. થોડી વાર લાગશે પણ હવે ઘરે પહોંચી જઈશું. તો થોડીક ભીડ છે એટલે ધીમે ધીમે બાઇક હાંકી લઈએ. તો આગળ રિક્ષા છે. તો મિત્રો જોઈ શકો છો, હવે આપણે ભીડમાંથી નીકળી ગયા, હવે ઘરે જઈએ. તો વ્લોગમાં બને રહેજો. જય માતાજી.
तो गाइस हम घर पे जा रहे हैं, आपको भी आना है तो चलो हमारे साथ। तो हम घर पे के अंदर आएंगे तो हेलमेट ही नहीं।
તો મિત્રો અમે સિદ્ધિવિનાયકના ગેટે આવી ગયા છે. તમે જોઈ શકો છો અહીંથી સિદ્ધિવિનાયકનું તમને બોર્ડ દેખાશે. તો તમે અહીંથી તમે ગેટની અંદર જશો તો તમે સિદ્ધિવિનાયક મંદિરના દર્શન કરી શકો છો ગણપતિ બાપાના. તો ચાલો હવે અમે ઘરે જઈએ. તો વ્લોગમાં બને રહેજો. જય માતાજી. તમે જોઈ શકો છો આ સિદ્ધિવિનાયક જવાનો રસ્તો. તમે જોઈ શકો છો આ બોર્ડ પણ તમને દેખાશે. તો જોઈ શકો છો મિત્રો, આપણે પાછા પુલે આવી ગયા છે, પુલ પર પાર કરી દીધો છે. તો હવે આપણે ઘરે જઈએ, વ્લોગમાં બની રહેજો. તો મિત્રો આ સણસોલીનું જોઈ શકો છો મિત્રો, નેનપુરમાં આવેલું રામદેવ પીરનું મહારાજનું મંદિર. તમે અહીં ગાડી આવો છો તો મિત્રો બીજના દિવસે બહુ ભીડ હોય છે, અહીં ગાડી મેળો પણ હોય છે. તમે આવી શકો છો, લાભ લઈ શકો.
તો હેલો ગાઈસ, તો મેં મહેમદાવાદમાં હજુ મારું હરું જો બાઇકના દર્પણ નખાવાના એટલે ઉભા રહ્યા હે. રાઈડર બાઇક છે આપણું, તો એના દર્પણ નખાવાના. નામ તમે જોઈ શકો છો રાઈડર. તો જઈએ આપણે ફેર. હા સર, દુકાન અહીં મળે છે દર્પણ, એટલે આપણે ઉભા રહ્યા. તો દર્પણ નખાય આપણે ઘેર જવાના. બ્લોગમાં બની રહેજો. જય માતાજી.
તો મારું હારું ગયા પણ કેમ કે દર્પણ સારા નહોતા એટલે નથી નખાવ્યા. તો હવે આપણી પાસે ઘરે જઈશું. તો પૂછી જોયું દર્પણ નથી ગાડી સારા. તો આપણે હવે અહીંથી નીકળી ગઈશું. તો વ્લોગમાં બને રહેજો. જય માતાજી. તો મિત્રો આપણે પાછા મહેમદાવાદ ગયા હતા, કેમ કે થોડુંક કામ હતું લેપટોપનું. મિત્રો તમે અહીં જોઈ શકો છો સિદ્ધિવિનાયક મંદિર દેખાશે. આ છે અમદાવાદનો પુલ. તો અહીંથી તમે સિદ્ધિવિનાયકનું મંદિર દેખાશે, તમે જોઈ શકો છો. તો મિત્રો અહીંથી તમને ધીમે ધીમે હાંકી લેવાનું બાઇક, પછી અમે ઘરે જઈએ. તો મિત્રો ચાલો હવે ઘરે જઈએ. તો દેખો મિત્રો, તમે કેળા લઈ શકો છો, કેળા સફરજન મળે છે. તો મિત્રો તમે જો ખાતા હોય તો લઈ શકો છો, કેળા સફરજન બધું મળી જશે, દાડમ બાડમ બધું. તો ચાલો હવે આપણે ઘરે જઈએ. તો મિત્રો આપણે અડધે આવી ગયા છે. તો જોઈ શકો છો અત્યારનો નજારો, વાતાવરણ કેટલું મસ્ત છે, લીલોતરાવાળું વાતાવરણ છે, ડાંગર પણ સારી થઈ છે. તો વ્લોગમાં બને રહેજો. હવે ઘરે જઈએ.
તો મિત્રો, હવે આપણા ગામમાં આવી ગયા છે. તો આ આપણા ગામનો નજારો તમે જોઈ શકો છો. હવે હવે આપણે ઘરે પહોંચી જવાયા છે.
ये मेरा गांव है, लेकिन इस गांव में मुझे बहुत शर्म आ रही है।
તો આપણે થોડો વિડીયો શૂટ કરી લઈએ વ્લોગ, કેમ કે આપણા ગામનો વ્લોગ થોડો શૂટ કરી લેવો પડે.
यहाँ कोई हमें सपोर्ट देने वाला नहीं, यहाँ हमारी बेइज्जती करने वाला है, यहाँ कोई ये व्लॉग शूट करेगा देखने जाएगा तो ये बकचोदी कर रहा है, ऐसा समझेगा।
તો આ છે મારા ગામનો નજારો, તમે જોઈ શકો છો. તો મારા ગામ કેવું છે તમને બતાવીશ. તો હનુમાનજીનું મંદિર પણ બતાવીશ. વ્લોગમાં બને રહેજો. જય માતાજી.
ये हमारा
તો મિત્રો, આપણે ગામમાં આવી ગયા છે. તો આ આપણા ગામની દુકાન છે, તમે જોઈ શકો છો. આ લક્ષ્મણભાઈની દુકાન છે. તો હવે અહીંથી આપણે નીકળી જઈએ. તો ચાલો હવે હનુમાનજી મંદિર બતાવો. તો મિત્રો, આ જોઈ શકો છો હનુમાનજી મંદિરની ધજા તમને દેખાશે, તમને મંદિર પણ દેખાશે. તમે ચવલજ ગામમાં આવો તો તમે દર્શન કરી શકો છો. ગેટ પણ તમને દેખાશે મિત્રો. તો આપણે ભાઈબંધને મૂકીને પાછા વળી ગયા, હવે ઘરે જઈએ છે. તો વ્લોગમાં બને રહેજો. તો મિત્રો, આ છે અમારા ગામનું તમે નજારો તમે જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે ઘરે જઈએ, તો વ્લોગમાં બને રહેજો. જય માતાજી. આપણે ઘરે પહોંચી જઈએ હવે. તો ચાલો.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા હા. તો વ્લોગમાં સપોર્ટ કરજો, બીજું કંઈ નહીં કહેતો. તો આપણે આટલે વ્લોગ એન્ડ કરીશું. તો જોઈ શકો છો અત્યારે આપણે ધાબા ઉપર હા. તો વ્લોગ એન્ડ કરીએ એટલે જય માતાજી, સપોર્ટ કરતા રહેજો. મળીશું નવા વ્લોગમાં.